મિત્રો, I hope કે તમે બધા મજામાં હશો. હું અત્યારે હાલ આવી ગયો છું મારા બાજુના ગામમાં કરોલી, બાબા રામદેવજીના મંદિરે, અને બાબા રામદેવજીના દર્શન કર્યા. દર્શન કરીને થયું કે લાવ બાબા રામદેવજીના થોડું વિડીયો શૂટિંગ કરી લઈએ. તો એ બાબા રામદેવજીનું સરસ મજાનું મંદિર છે અને દર બીજે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે બાબા રામદેવજીના. પછી મહાબીજના દિવસે પણ ભજન, રાત્રે ભજન મંડળી હોય છે, દિવસે પણ હજારો પબ્લિક એમ કે દર્શન કરવા અહીંયા આવે છે. બીજું કે અહીંયા ભાદરવી પૂનમ જ્યારે આવે, ભાદરવી પૂનમ આવે અને જ્યારે નવ દિવસના રામદેવપીરના જે નોરતા હોય છે તે નોરતા દરમિયાન અહીંયા પણ નવ દિવસ અલગ અલગ કલાકારો આવે છે. અહીંયા નવ દિવસમાં રામદેવપીરના નોરતા ભરાય છે અને ખૂબ જ હજારોની સંખ્યામાં પબ્લિક.